નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લા L C B P I M H Jhala તથા એલસીબીની ટીમે રાત્રિના ઓપરેશનમાં દારૂ ભરેલી સ્વિફ્ટ કારનો પીછો કરીને સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારના અહેમદપુરા ગામની સીમમાં ગાબટ મારતા કારને રોકવામાં સફળતા મેળવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર એલસીબીને બાતમી મળી હતી કે મેઘરજ તાલુકાના મોળશી ગામનો નાનજીભાઈ ખાંટ રાજસ્થાનથી વિદેશી દારૂનો જથ્થો ભરીને માલપુર વિસ્તારના અણિયોર ગામ તરફથી સાઠંબા તરફ નીકળ્યો છે. બાતમીના આધારે એલસીબી ટીમે સ્વિફ્ટ કારને રોકવાનો ઇશારો કર્યો, પરંતુ કાર ચાલકે ગાડી ન ઊભી રાખતા પૂરજોશમાં ભાગવાનો પ્રયાસ કર્યો હતો. એલસીબી સ્ટાફે પીછો કરતા ગાડી અહેમદપુરા સીમમાં ગાબટ સાઠંબા રોડ પર અટકી ગઈ અને કાર ચાલક અંધારાનો લાભ લઈને રફુચક્કર થઈ ગયો. ગાડીની તલાશી લેતા બત્રીસ પેટીઓમાંથી કુલ એક હજાર એકસો ને છોતેર બોટલો વિદેશી દારૂ મળી આવી હતી, જેની કિંમત અંદાજે રૂપિયા છ પોઈન્ટ પંચાણું લાખ જેટલી થાય છે. સાઠંબા પોલીસ સ્ટેશને દારૂનો મુદ્દામાલ તથા સ્વિફ્ટ ગાડી કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે કાર ચાલક નાનજીભાઈ ખાંટ અને અન્ય એક અજાણ્યા સાગરીતને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને આરોપીઓ જલ્દી કાયદાની પકડમાં આવશે તેવી પોલીસ તરફથી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.